નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી આ YouTube channel Gujarat Market Live Bhav YouTube ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ 19 જાન્યુઆરી 2025ની, વાર રવિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તેના વિશે આપણે આ વિડીયોમાં વાત કરીશું. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 1 ગ્રામ ચાંદીનો ભાવ 96 રૂપિયા 50 પૈસા, 8 ગ્રામ ચાંદીનો ભાવ 772 રૂપિયા, 10 ગ્રામ ચાંદીનો ભાવ 965 રૂપિયા, 100 ગ્રામ ચાંદીનો ભાવ 9650 રૂપિયા. ને મિત્રો, આજે 1 કિલોગ્રામ ચાંદીનો ભાવ 96,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 22 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 22 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 7435 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 59,480 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 74,350 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 89,220 રૂપિયા. ને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 7,43,500 રૂપિયા રહ્યો છે. તો ચાલો મિત્રો, હવે આપણે વાત કરી લઈએ કે ગુજરાતમાં 24 કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, આજે ગુજરાતમાં 24 કેરેટ 1 ગ્રામ સોનાનો ભાવ 8,111 રૂપિયા, 8 ગ્રામ સોનાનો ભાવ 64,888 રૂપિયા, 10 ગ્રામ સોનાનો ભાવ 81,110 રૂપિયા, 12 ગ્રામ સોનું એટલે કે 1 તોલું સોનાનો ભાવ 97,332 રૂપિયા. અને મિત્રો, આજે 100 ગ્રામ સોનાનો ભાવ 8,11,100 રૂપિયા રહ્યો છે.